કહેવાનું, ભાઈ મને અંદર લઈ જાઓ, ને તમને મારપીટ કરેલું હોય તો ત્યાં છે ને અડ્ડાઈને બોલી દેવાનું છે કે સાહેબ, મારી સાથે આવું બધું ટોર્ચર કરવામાં આવેલું છે. તો ત્યાં પણ તમારા તરફેણમાં અમુક પગલાઓ ભરવામાં આવતા હોય છે. તમારી પાસે વકીલ રોકવા માટેના પૈસા ના હોય તો હું શું કરું? તો એના માટે તમારા માટે ગવર્મેન્ટ દ્વારા એક અલગથી સુવિધા પણ બનાવવામાં આવેલી છે કે તમને ત્યાં ફ્રીમાં વકીલ સાહેબની નિયુક્તિ તમારી પણ થઈ શકે છે. એના માટે શું છે, કોર્ટ બિલ્ડિંગ હોય છે, ડિસ્ટ્રિક્ટ કોર્ટ બિલ્ડિંગ હોય છે ને, ત્યાં આપણે જિલ્લા કાનૂની સહાય કેન્દ્ર બનેલું હોય છે. ત્યાં તમે કહી શકો છો તમારા પરિવારજનોને કે ભાઈ, ત્યાંથી મને કોઈ વકીલ સાહેબની નિયુક્તિ કરાવડાવી દો, તો ત્યાંથી તમને ફ્રીમાં વકીલ સાહેબ પણ મળી જશે. પછી ત્યાં છે ને, જ્યારે એરેસ્ટ થઈ જાય ને એટલે બક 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 નહીં કર્યા કરવાનું, શાંતિ રાખવાની થોડી. જેટલી પણ વાતો તમે તમારા મોઢામાંથી કાઢશો એટલી બધી વાતો તમારા વિરુદ્ધમાં યુઝ થવાની છે, એટલે આ વાત ધ્યાનમાં રાખવાની છે. બીજું ઇમ્પોર્ટન્ટ એમ સમજવામાં આવે છે કે જે લેડીઝ હોય છે, સ્ત્રીઓ હોય, ઠીક છે, એમની ને નાના બાળકોની ધરપકડ કોર્ટની પરમિશન વગર થતી નથી નાઇટમાં. ને કોઈ પણ લેડીઝની પર ધરપકડ કરવી હોય ને તો મહિલા કોન્સ્ટેબલે હાજર રહેવું પડે. લેડીઝનું સ્ટેટમેન્ટ લેવું હોય ને તો પણ મહિલા કોન્સ્ટેબલે ત્યાં હાજર રહેવું પડતું હોય છે. મહિલા કર્મચારી, પોલીસ કર્મચારીએ ત્યાં હાજર રહેવું પડતું હોય છે. એરેસ્ટ વખતે પણ હાજર. ને સાંજના સૂરજ ડૂબી ગયા પછી, એટલે સમજો કે 6 વાગ્યા પછી કોઈ પણ લેડીઝની ધરપકડ નથી કરી શકાતી, એમને પોલીસ સ્ટેશને નથી બોલાવી શકાતું. અગર ધરપકડ કરવી તો લેડી ઓફિસર એમની ધરપકડ કરી શકે છે, પણ પોલીસ સ્ટેશને એમને બોલાવી નથી શકાતું. બીજું કે જ્યારે પણ પોલીસવાળા એરેસ્ટ કરે ત્યારે એક એરેસ્ટ મેમો આપવામાં આવતું હોય છે. એ મેમો તમારા પરિવારજનોને આપવામાં આવતું હોય છે કે ભાઈ, આ મેમો છે. હવે મેમોની અંદર શું હોય છે કે તમારી ઝડતી લેવામાં આવે, તમારી તપાસ કરવામાં આવે કે ભાઈ, તમારા પાસે શું શું વસ્તુ હતી, તમારું પાકીટ, પૈસા, સોનાની ચેન, ઘરેણાં, મોબાઈલ, જે પણ વસ્તુ એ મેમોમાં લખેલું હોય છે કે આટલી આટલી વસ્તુ એમની પાસેથી બરામદ થઈ છે. જે તે સમયે તમારું જામીન થઈ જાય ત્યારે તમે એ વસ્તુ ચેક કરીને લઈ શકો છો. હવે તમને એવો અધિકાર છે કે તમે ખોટા ખોટા સ્ટેટમેન્ટ લખેલા હોય ને એમાં સાઇન નહીં કરો, એવો અધિકાર છે કે તમે એને રિફ્યુઝ કરી શકો, ભાઈ મારે કંઈ સાઇન નથી કરવી.